નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામ અને પરા વિસ્તારમાં એકસો કરતાં વધારે સ્ટ્રીટ લાઇટ ચોવીસ કલાક ચાલુ, વીજળી બચાવો સ્લોગનના લીરે લીરા. લખતર ગ્રામ પંચાયતનું સ્ટ્રીટ લાઇટનું બિલ આશરે કરોડ રૂપિયા જેટલું બાકી હોવાનું જાણ- અ, સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું. લખતર ગ્રામ પંચાયતનો વહીવટ કથળી રહ્યો છે. લખતર ગામમાં અને પરા વિસ્તારમાં લખતર ગ્રામ પંચાયત દ્વારા લોકોની સુવિધા માટે નાખવામાં આવેલ સ્ટ્રીટ લાઇટમાંથી એકસો કરતાં વધારે સ્ટ્રીટ લાઇટ ચોવીસ કલાક ચાલુ રહે છે. આથી પાવરનો વ્યય થઈ રહ્યો છે. સરકાર દ્વારા લોકોને અવારનવાર પાણી બચાવો, વીજળી બચાવો, સેવ વોટર સેવ એનર્જીના સ્લોગન આપવામાં આવે છે. વીજ વિભાગ દ્વારા અવારનવાર કોર્પોરેટ રેડ કરી વીજ ચોરી ઝડપી લેવામાં આવે છે. ત્યારે સનિષ્ઠ અને જાગૃત નાગરિકોના જણાવ્યા મુજબ લખતર ગ્રામ પંચાયતની સ્ટ્રીટ લાઇટ જે ચોવીસ કલાક ચાલુ રહે છે તેનું બિલ આવે છે ખરું? જો ન આવતું હોય તો તે વીજ ચોરી જ કહેવાય. લોકોના ઘરમાં વીજ ચોરી અંગે રેડ કરતા વિજિલન્સ વિભાગને ખુલ્લે આમ ચોવીસ કલાક વીજ ચોરી થઈ રહી હોવાનું કહેવાય છે, તે કેમ દેખાતું નથી? એ વધુમાં જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી સ્ટ્રીટ લાઇટ ચાલુ રહેતી હોવાથી લાઇટની લાઈફ પણ ઓછી થાય છે, સાથે વીજળીનો ખોટો બગાડ થઈ રહ્યો છે. તો શું વીજ વિભાગ દ્વારા વીજળીનો બગાડ અટકાવવા માટે પગલાં ભરવામાં આવશે ખરું? અને લોકોના ઘરે ઘરે અ, જ્યારે અ, બિલ ઉઘરાવવા કર્મચારીઓ જાય છે ત્યારે ગ્રામ પંચાયત પાસેથી અ, કેમ પૈસા વસૂલવામાં આવતા નથી?